પતિ જોબ ઉપરથી 4 વાગે આવે તો 3:30 પત્ની વહી ગઈ હોય, મેસેજ મૂકીને કે જમી લેજો ડીશ. એટલે આના હાટું લગ્ન કર્યા છે. હા હા, સ્વતંત્ર દેશ તો ભારત છે સાહેબ. કુણાલ, તું આવ રાજકોટ, તને ખબર પડે. હું ને મારી પત્ની નામ સોનલ, આ ઘરના છો એટલે વાત કરું ભાઈ, મને જરાય લાગતું નથી હું કાર્યક્રમ કરવા આવ્યો હોય. અમે બે જણા ઉઠી 6, 6:30 થાય એટલા યોગ કરી, શક્તિ પ્રમાણે કરો, આટલી ચડાવીને પગ અહીં ચડાવી દે, ના એ આપણે નહીં. પછી હાઈ ક્લાસ ભાખરી થેપલા એવું કંઈ બનાવે, અમે બે ખાઈ, નાહી ધોઈ ફ્રેશ થાય, વળી 11 વાગે 11:30ની વાટ જોઈ, વળી પાછું કંઈક બનાવે, ખાઈ, હુઈ જાય. રાજકોટ સૌરાષ્ટ્રના છે એને ખ્યાલ છે, રાજકોટમાં બે વાર માણસ જાગે ને બે વાર હુવે. આ ભિખારી do not ડિસ્ટર્બનું બોર્ડ લગાવીને હુઈ જાય. સવારના 5 છાપા છે ન્યૂઝપેપર અને સાંજના 24 છે રાજકોટમાં. હા, અકીલા અને સાંજ સમાચાર ને આજકાલ કેવા કેવા છાપા છે. વળી પાછા બપોર સુઈ જાય, 5 વાગે ઉઠી ફ્રેશ થાય અને નાસ્તો કરવા જાય. વળી આવી કે હવે હાંજ પડવા દો, હાંજ પડે ખાઈને પાછા હુઈ જાય, કાંઈ કામ તો કરતા જ નથી. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે પતિ પત્નીનું જીવન એવું હોવું જોઈએ, એવું હોવું જોઈએ કમસે કમ એકવાર તો તમે ભેગા બેહીને જમો મારા બાલા. ભગવાને અહીં કે જોબ કરવા તમને અવતાર મૃત્યુલોકમાં નથી દીધો વાલા. હા, જોબ કરો, કામ કરવું જ જોઈએ, પણ એવડી બધી જોબ ન કરો કે છોકરા ઓળખે નહીં. એક ભાઈ મારા મિત્ર છે, હું ગામનું નામ નહીં દઉં, નકર તમે બધા ઓળખી જશો. મેં કીધું તારો દીકરો કેવડો થયો? મને કે આવડો થયો. એટલે મેં કીધું આવડો ન હોય, આમ હોય. મને કે હું આવું ત્યારે હુતેલો જ હોઈશ, એટલે મેં આવડેથી જોયું. હા, ખેર, એટલે બે હાથ એટલે માનસિક દુખી છે આ. ઈ મારી એક વાત તો માનજો ભાઈ, બે જણા 2 કલાકનો ગેપ રાખજો જોબમાં જવાનો. તમે 8 વાગે જાઓ, તમે 4 વાગે આવી જાઓ ને તો 6 વાગે તમારી પત્ની જોબે જાય એવું કંઈક કરજો. 2 કલાક તો ભેગા રહ્યો. આ મારી સાચું ને, જે જો દાંત કાઢે એ બધા અનુભવી લાગે છે. કેવા ગીતો હતા પહેલાના, તેરા સાથ હૈ ઇતના પ્યારા, કમ લગતા હૈ જીવન સારા. અત્યારે તો 5 વર્ષમાં પત્નીથી કંટાળી જાય. બોલો, આ મેં કીધું હાથ બહુ કેમ નીકળશે? પતિ પત્ની મંદિરે દર્શન કરવા ગયા ભાઈ. બહુ મજાની વાત છે યાર, મારે કેમ કેવું, મારો જીવ નથી હાલતો, પણ ભારે અહીંયા કહી દઉં. પત્ની પેલા પગે લાગી અને કીધું, ભગવાન સાતે ભવ મને આ સુરેશ જેવો પતિ મળજો, સાતે ભવ. તો સુરેશે કીધું, ભગવાન આ સાતમો ભવ હોજો.
એના માટેની વાત નથી યાર. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ગજાનન ગણપતિ મહારાજની વંદનાથી એટલા માટે થાય કે ગણપતિ મહારાજ આવે એટલે રિદ્ધિ અને સિદ્ધિ આપોઆપ આવી જાય બાપુ. કારણ કે રિદ્ધિ અને સિદ્ધિ એના ધર્મપત્ની છે. આપણી જેમ નહીં ટાણે રિહાઈને બે, એ નો બે. એ ગણપતિ આવે એટલે કમ્પલસરી આવે, પણ ગણપતિ આવવા જોઈએ. હા, ઘણા માણસો મંદિરમાં મેં દર્શન કરતા જોયા છે, કયા ભગવાન પાસે શું માંગવું એ ખબર નથી. અમિતભાઈ હનુમાનજી મહારાજના મંદિર પાસે જઈને કે હે બજરંગબલી, બડો દેવ બજરંગ સકલ કે કાજ સુધારે, બડો દેવ બજરંગ. એ હનુમાનજી મહારાજના મંદિર પાસે જઈને કે દાદા, 4 વર્ષથી પ્રયત્ન કરું છું, સારી જોબ કરું છું, કલાકના $20 કમાવું છું, તોય સારી કન્યા મળતી નથી. હવે ઈ જ બ્રહ્મચારી છે, એની પાસે તમારે શું માંગવું એ તો ખ્યાલ રાખો યાર. ગણપતિ મહારાજના મંદિર પાસે આવીને કે દાદા, રિદ્ધિ અને સિદ્ધિ આપજો, આપે. હવે એમાં આ જગ્યા છે ને, પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, પ્રથમ પેલા એમાં બધાએ હાથ પુરાવાનો હોય. એટલા હાટું કે અવસ્થાવાળા હોય બિચારા, ઘરેથી ધરાર ભજનમાં બિલકુલ રસ ન હોય અને ગયા હોય એટલે ઝોલા ખાતા હોય રાતે. હવે એ ભજનમાં હા હા એવો હાથ પુરાવાનો એટલે નક્કી થાય કે આ દાદા જાગે છે. હવે અહીંયા જોવું તો ખરો, કારણ કે અડધું અંધારું છે, અડધું અજવાળું છે, કે અહીંયા કેટલા જાગે છે. આ જમાનામાં માણસ એટલો હોશિયાર થઈ ગયો કે આંખું ખુલી હોય તોય હૂતો હોય અંદરથી. હા, હોય ક્યાં, દેખાડે ક્યાં, નીકળે ક્યાં. એટલે હું જોઉં તો ખરો, તમે હાથ પુરાવજો, જગ્યા ખબર છે ને. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, પ્રથમ પેલા. ઓહો હો, હજી 40% થયું. હે, શું માથું દુખે છે?
Once more.
Once more. અરે વન્સ મોર જ્યાં સુધી 100% નહીં થાય ત્યાં સુધી આગળ નહીં વધે કાર્યક્રમ. ભાઈ ગણપતિમાં પ્રોગ્રામ પૂરો. 40%. હાલો, તમે શેર બજારનો જમ્પ મારે એમ મારો જમ્પ, બિગ બુલ. પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાળા, આવશે જગ્યા. પ્રથમ પેલા ઓહો, વારી જાઉં ન્યૂ જર્સીમાંથી, એમ થાય કે રહી જાઉં અહીં 2-4 મહિના. પ્રવીણ, હવે નો રહેવાયો, હવે બહુ પ્રોગ્રામ કરી કરીને થાકી ગયા. બોલો, આવી જિંદગીમાં પહેલી વાર ઘટના ઘટી.
એ ગોમડેથી શહેરમાં રે આયા માલધારી મારા. માલધારીનો પ્રેમ કેવો હોય એનો એક મુદ્દો આપો. આ જયદેવભાઈ આહિર લંડનથી ખાલી કાર્યક્રમ સાંભળવા આવ્યા છે, લંડનથી ઠેઠ. જયદેવભાઈ ઉભા થાવ એકવાર. અને સત્ય હકીકત છે, જરાય ગપ્પા નથી મારતો. લંડનથી ખાલી કાર્યક્રમ માણવા આવ્યા છે. મેં કીધું આવો ન્યૂ જર્સીનો ડાયરો જુઓ તમે મારા બાપ.
એ
ગોમડેથી અમેરિકા આયા માલધારી મારા, પછી અમેરિકા મોટા મોટા બંગલા બનાયા. એ તારા મોટા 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 મોટા, એ તારા મોટા મોટા બંગલામાં મન મારા મોયા. એ માલધારી ઘણું જીવે માલધારી મારો મારો. એ તારી પાઘડી, એ પાઘડી, એ પાઘડી, તારી ઓટિયાની પાઘડી એ મન મારું મોયું. એ માલધારી જીવે માલધારી મારો, એ માલધારી, ઓ માલધારી અલ્યા, એ માલધારી, ઓ માલધારી.